બનાસકાંઠા જિલ્લાના થરાદ અને લાખણી તાલુકામાં દર વર્ષે અપૂરતા વરસાદના કારણે પાણીના તળ ઊંડા ઉતરી જાય છે, જેથી ભૂગર્ભ જળમાં ઘરખમ ઘટાડો થયો છે, જેના કારણે બોરવેલમાં નવી કોલમો ઉતારવાની ફરજ પડી છે. પણ કોલમો વધુ થવાથી મોટરો પાણી પણ ઉલેચી શકતી નથી, ત્યારે મોટર પણ બદલવી પડે છે અને ખેડૂતોને મોંઘવારીમાં લાખો રૂપિયાનો ખર્ચ ભોગવવાનો વારો આવ્યો છે. જેથી ખેડૂતોમાં ચિંતા વધતા થરાદ પંથકમાંથી પસાર થતી સુજલામ સુફલામ કાચી કેનાલમાં કાયમી નર્મદાના નીર નાખવાની માંગ ઉઠી છે. આ અગાઉ દાડમની ખેતી માટે વખણાતા થરાદ અને લાખણી તાલુકાને જાણે કોઈની નજર લાગી હોય તેમ છેલ્લા ઘણા વર્ષથી નહિવત વરસાદ પડે છે. તેથી આ વિસ્તારમાં પાણીના તળ ઊંડા ઉતરવા માંડ્યા છે. ખેડૂતોને કૂવાથી સિંચાઈ કરવાની જગ્યાએ બોરવેલો બનાવવા પડ્યા છે અને હવે નહિવત વરસાદના કારણે જળ સંચયના અભાવે આજે બોરવેલો પણ 1000થી 1100 ફૂટે પહોંચ્યા છે. બોરવેલ પાણી ઉલેચતા નથી અને ફેલ થવા લાગ્યા છે, જેના પગલે ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ઉનાળુ સિઝનમાં તો અનેક ખેડૂતોએ ખેતરો વાવેતર વગર ખાલી રાખવાની ફરજ પડી હતી, ત્યારે પાણી વગર કોરી ધાકોર સુજલામ સુફલામ કાચી કેનાલમાં બારેમાસ પાણી છોડાય તો જ ખેતીને જીવનદાન મળી શકે તેમ છે. થરાદ અને લાખણી તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કાચી કેનાલમાં ભર ઉનાળે પાણી બંધ કરી દેવામાં આવ્યું છે અને ખેડૂતોએ કેનાલ ચાલુ હતી તે આશાએ બાજરીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ પાક ઉપર આવેલી બાજરીના ટાઈમે સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોને પાક તેમજ ઘાસચારામાં મોટું નુકસાન થઈ શકે છે તેવી સ્થિતિ સર્જાઈ છે.
સરકાર દ્વારા અને તંત્ર દ્વારા ખેડૂતોને એવું કહેવામાં આવ્યું હતું કે આ ફેરે સુજલામ સુફલામ નહેરમાં પાણી અમે ચાલુ રાખશું. એના ઉપર ભરોસો કરી અને ખેડૂતોએ મોટા પાયે વાવેતર કર્યું છે, પણ એ વાવેતરમાં પાણી ન મળવાના કારણે અત્યારે ઘાસચારો બળીને ખાખ થઈ રહ્યો છે. પાકને ભારોભાર નુકસાન થઈ રહ્યું છે. ઈયળથી બાજરીનો પાક નાશ પામ્યો છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એવું કામ આ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે.
શું આશા રાખો છો ખેડૂતો માટે? પાણી મળે નથી મળતું તો આના વિશે તમે?
ખેડૂતો માટે આશા રાખીએ કે તંત્રને જાણ કરશું, અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા આંદોલન કરશું અને સરકારનું અને તંત્રનું ધ્યાન દોરી અને કોઈ પણ ભોગે પાણી ચાલુ થાય એવા અમારા પ્રયત્ન કરશું.
સુજલામ સુફલામ નહેર ઘણા સમયથી સૂકી ભટ્ટ પડેલી છે. ઉનાળાનો સમય છે. આ વર્ષે રેકોર્ડ તોડ ગરમી પણ પડી છે. ખેડૂતોએ સુજલામ સુફલામ ભરેલી તે વખતે બાજરીના વાવેતર કર્યા છે, પણ અત્યારે ખેડૂતોની બાજરી પણ સુકાઈ ગઈ છે અને પાણી પણ નીચા તળ ગયા છે. 5થી 7 કોલમો છેલ્લા 5 દિવસમાં ખેડૂતો નોખી છે, છતાં પણ પૂરતા પાણી મળતા નથી. લાઇટના પણ કાપ આવે છે. આ વિસ્તારમાં પૂરો ઘાસચારો પણ મળતો નથી અને ખેડૂતો પાણી માટે વલખા મારે છે. ખરેખર તો આ ચૂંટણીમાં ચૂંટણી પૂરતી જ સુજલામ સુફલામ નહેર છે, બાકી ચૂંટણી નહેર કહો તો પણ ચાલે. ચૂંટણી પતી એટલે પાણી પૂરું.